નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેરને ઢોરમુક્ત કરવાની વાતો માત્ર કાગળ પર જ સુંદર લાગે છે, બાકી તંત્ર માત્ર જુદી જુદી સ્કીમો જ કાગળ પર કરતી રહે છે. શહેરના કલાની વિસ્તારમાંથી ત્યારે તાજેતરમાં અગાઉ રંગેચંગે ત્યારે પસાર થતા વરઘોડામાં ભડકેલી ત્યારે ગાય સુધી જતા જાનૈયોમાં ગભરાટ ત્યારે નાસાભાગી મચી ગઈ હતી, જેમાં ડઝન જેટલા ત્યારે જાનૈયો બીજા સાથે પહોંચી હતા અને ત્યારે જાનૈયો પૈકી ચારને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે શહેરના દક્ષિણ વિસ્તારના પરિવારમાં લગ્ન પ્રસંગ યોજાયો હતો અને રંગેચંગે વરરાજાની જાન ડીજેના તાલે જાનૈયો નાચગાન સાથે સાંજે પ્રસ્થાન થઈ રહી હતી. મહિલાઓ સહિત બાળકો વરઘોડામાં ઉલ્લાસભેર અને નાચગાન કરી રહ્યા હતા. ત્યારે મેન રોડ પરથી ત્યારે બેન્ડવાજા અને ડીજેના તાલે પસાર થતી જાન આગળ જતી ત્યારે દરમિયાન રસ્તા પરથી નીકળેલી ગાય અચાનક ડીજેના અવાજથી એકદમ ભડકી ગઈ હતી અને જાહેર રોડ પર દોડધામ કરવા માંડી હતી. દોડ દોડતા કરતા ત્યારે ગાય જોતા જોતામાં તો વરઘોડામાં ઘૂસી ગઈ હતી અને આ ઉપરાંત રોડ પરથી પસાર થતા એકાદ બે જણને ત્યારે શિંગડે ચડાવ્યા હતા અને વરઘોડામાં ઘૂસેલી ત્યારે ગાયને બચાવવા ત્યારે બચવા નાસભાગ મચી હતી અને પરિણામે બગીમાં ત્યારે મિત્રો બિરાજેલા પર વરરાજા એકલા પડી જતા તેમણે પણ ગભરાટ થયો હતો. જો કે ભડકેલી ગાયે 2થી 3 મહિલા સહિત ડઝન જેટલા જાનૈયો શિંગડે ફેર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.